તો આજે સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવશે ગુજરાત. આવતીકાલે PM મોદી અમદાવાદમાં મતદાન કરવાના છે. રાણીપની નિશાન સ્કૂલમાં PM મોદી મતદાન કરશે. સાત મેના રોજ એટલે કે આવતીકાલે સવારે સાડા સાત કલાકે મતદાન કરશે. દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાડા સાત કલાકે નિશાન સ્કૂલના રૂમ નંબર એકમાં મતદાન કરવાના છે. કેવી તૈયારીઓ આ મતદાન કેન્દ્ર ખાતે?
પ્રીતિ, તમામ પ્રકારની તૈયારીઓ, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ આ લોકશાહીના પર્વમાં આવવાના છે અને સામેલ થશે અને અંદાજિત સાત વાગ્યાની આસપાસ વડાપ્રધાન અહીંયા પહોંચશે તેવી સૂચક તૈયારીઓ છે તે પણ અહીંયા કરવામાં આવી છે. અને પોલીસનો બંદોબસ્ત છે તે બે દિવસ પહેલાથી જ અહીંયા તમામ સજ્જડ પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે મતદાન બૂથ હશે ત્યાં પણ તમામ પ્રકારની તૈયારીઓ છે તે કરવામાં આવી હતી અને મતદાન કરવું અવશ્ય છે અને ફરજિયાત છે, સાથે સૌ કોઈ મતદાનમાં સામેલ થાય તે માટેનો પણ પ્રયત્ન કરવામાં આવતો હોય છે. ત્યારે આ લોકશાહીના પર્વમાં વડાપ્રધાન પણ દિલ્હીથી સ્પેશિયલ મતદાન કરવા માટે આવવાના છે અને તમામ લોકોની જે જનમેદની તેમને જોવા માટે ઉમટી પડતી હોય છે, એટલે દરેક રૂટ ઉપર સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે તમામ વિશેષ વ્યવસ્થાઓ અને બેરિકેટિંગ લગાવીને તમામ વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે.
દિવ્યા
અને દર વર્ષે આ પ્રકારે મતદાન માટે વીવીઆઈપી મુવમેન્ટ રહેતી હોય છે, ત્યારે પણ તે પ્રકારની જ વ્યવસ્થાઓ છે તે પણ અહીંયા નિશાન સ્કૂલ ખાતે કરવામાં આવી છે.
જી,
પ્રીતિ.
આભાર દિવ્યા, જી આભાર તમામ વિગતો માટે.